જય ભીમ, નમો બુદ્ધાય. વાપી ડેપોના ધનસુખ પટેલ, જે આપણે અગાઉ એક વિડીયો બનાવ્યો હતો કે એસટી વિભાગની અંદર આજે બેન દીકરીઓના શોષણ કરવા માટે અધિકારીઓ નત નવા નુસ્ખા અપનાવતા હોય છે. એના ભાગરૂપે વાપી ડેપોના આસિસ્ટન્ટ ટ્રાફિક ઇન્સ્પેક્ટર ધનસુખ પટેલ, જેમણે એક દીકરીને, એક કંડક્ટર બહેનને પોતાના તાબા હેઠળ કરવા માટે રાતના 11-11 વાગે વોટ્સઅપ ચેટ કરે છે, મેસેજ કરે છે, ફોહલાવે છે, ફોસલાવે છે. આ પણ વિડીયોની અંદર આપણે થોડી ચેટ મૂકીએ છે, જોજો કે કોઈ છોકરીઓને, કોઈ દીકરીઓને ફસાવી હોય તો આ ધનસુખ પટેલ પાસે ટ્રેનિંગ લેવા જવું પડે. આ ભાઈ પાસે ટ્રેનિંગ લ્યો એટલે કોઈ પણ છોકરી તમારે તાબા હેઠળ થઈ જાય. આ વ્યક્તિ, આ લંપટ ધનસુખ પટેલ ના એટલા રાજકીય છેડા છે, એટલો રાજકીય વગ ધરાવે છે, આર્થિક એટલો સક્ષમ છે, એટલો પૈસાદાર છે કે કોઈ પણ વ્યક્તિને એક ચૂટકીભરમાં ખરીદી શકે છે. પણ હવે આપણે તો હું પૈસા, હું મોહ માયા, હું ગાડી બંગલા, આપણે એનાથી કાંઈ લેવા દેવા નથી, એટલે આપણી પાસે તો કાંઈ હાલવાનું નથી. એટલે આ નાલાયક વ્યક્તિ જેટલી એની પોચ થાય છે, જેટલા છેડા થાય છે, જ્યાં જ્યાં આપણી ભાષામાં પંપ મરાવાના છે એ પંપ મરાવી દે છે, પણ છતાં ભાઈનો ક્યાંય મેળ પડતો નથી. એટલે ભાઈને આહવા ખાતે ઘા કરે છે, નો છૂટકે. કોઈ પણ અધિકારીની એવી ઈચ્છા નથી, મને પૂરેપૂરી માહિતી છે, કોઈ પણ અધિકારીની એવી ઈચ્છા નથી કે આ વ્યક્તિને સસ્પેન્ડ કરવો અને બદલી કરવી. પણ હવે આ તો રાજકીય લોકોએ તો હાથ માથે જ લઈ લીધો કે તું નાલાયક આવા ધંધા બંધ કરી દે, આવા આવા કામમાં અમે તમને સહકાર ન આપી શકીએ. ભલે ડાયરેક્ટલી નથી આપ્યો, પણ ઇનડાયરેક્ટલી તો આપ્યો જ છે, એ ખ્યાલ છે. આજે દીકરીઓને હેરાન કરે છે, દીકરીઓની છેડતી કરે છે, દીકરીઓને પોતાના તાબા હેઠળ લાવવાની કોશિશ કરે છે, ગિફ્ટ મગાવે છે, સવારે વહેલા ઉઠાડવાનું, અને જે એક અધિકારીને ન સાજે તેવું કૃત્ય કરનાર આ ધનસુખ પટેલનો હાલ પણ કોઈ જાતનો વાંકો વાળ થયેલ નથી. ધનસુખ પટેલ મારો પર્સનલ કોઈ દુશ્મન નથી. ધનસુખ પટેલ મારો પર્સનલ કોઈ દુશ્મન નથી. આ દેશનો કોઈ પણ નાગરિક, આજે મેં કોઈ વ્યક્તિનો વિડીયો વાયરલ કર્યો અને એનો ભ્રષ્ટાચાર બહાર લાવ્યો, કાલે એને જ મારી મદદની જરૂર પડશે, કોઈ કાયદાકીય સલાહની જરૂર પડશે કે કોઈ પણ બાબતની મદદની જરૂર પડશે, એટલે એ વાતને ભૂલીને એની જે સત્ય હકીકત છે, સત્ય એ વ્યક્તિ સત્યની રાહ ઉપર ચાલવા માગતો હશે અને એને સત્યથી જેને લડાઈ લડવી હશે ત્યારે NARESH VALA પણ એને સહકાર આપશે, જેટલો બને એટલો. પણ ભ્રષ્ટાચારીને મેકવાનો તો નથી જ. કદાચ મોટો તુરમખા હોય તો ઠીક છે, કોઈ રાજકીય વગ ધરાવતો હોય તો ઠીક છે. આપણે માત્ર માત્ર બાબા સાહેબ આંબેડકરનું ઋણ ચૂકવવા આવ્યા છીએ. આપણે સમાજની અંદર સમાનતા, બંધુતા, ભાઈચારો અને ભારત દેશની અંદર ભારતીય બંધારણ પૂરેપૂરું લાગે, પૂરેપૂરું ભારતીય બંધારણની રૂએ આ દેશ ચાલે, આપણી માત્ર ને માત્ર ને માત્ર એ જ કોશિશ છે, છેક સુધી, છેલ્લા શ્વાસ સુધી રહેશે. આવા લંપટ, આવા છીછોરી હરકત કરવાવાળા, આવા છોકરીબાજ, આવા નાલાયક, આવા હલકાઓ, તમને હાવ શરમ નથી? તમે તમારી દીકરીની ઉંમરની તમે એક છોકરીને તમે આવી રીતે ફસાવવાની કોશિશ કરો છો, તમને કાંઈ શરમ નથી? પછી વાયા મીડિયા સમાચાર મોકલાવશો, નરેશભાઈને સમજાવો ને, મારું બધું મેકી દઈ, મારી દીકરીની હગાઈ થઈ ગઈ છે. તો હાલા નાલાયકના પેટના, આ તે કેટલી દીકરીની પથારી ફેરવી નાખી હતી એ તને ખબર નહોતી પડી કે હું શું કરું છું? કાલે મારી બે દીકરી, મારી પણ બે જુવાન દીકરીઓ છે, એવી તને કાંઈ શરમ નથી લાગતી? અને આજે તું આહવા ડેપો ખાતે તું હાજર થવા જાશો એટલે તું વિથઆઉટ ડ્રેસની અંદર જાશો, અને ઓલો ડેપો મેનેજર આહવાનો નાલાયક, હાલા તને તારે તારી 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 તું જે જગ્યાએ બેઠો છે એનું કોઈ ભાન નથી કે આજે એક છોકરીની છેડતી કરનાર સસ્પેન્ડ થયેલ વ્યક્તિ તારી પાસે હાજરી ભરાવા આવે છે. સસ્પેન્ડ સમય દરમિયાન તારે ડેપો ખાતે નોકરી કરવાની છે, એને તું તારી ઓફિસની અંદર ખુરશીની આમ પગ ઉપર પગ ચડાવીને બેહાડે છે. હા, એક સાઈડ ક્લાસ પડ્યો હોય એને તમે ઘર અંદર ઓફિસમાં કરવા નથી દેતા, અને તમે આ ધનસુખ પટેલ આટલી બધું આવડા મોટા કાંડ કરીને આવ્યો છે, તો એને તમે કયા કારણોસર છાવરો છો? આવો તો કયો રાણી સેન્ટ્રલ ઓફિસનો અધિકારી છે કે એને છાવરે છે? આજે વોટ્સઅપ ચેટ વાયરલ કરીને મેં આજે દીકરીને ફસાવવાની કોશિશ આ નાલાયકે કરીને, એસટીનો 1995નો એક પરિપત્ર છે કે ડ્રાઈવર, કંડક્ટર કે એસટીનો કોઈ બી અધિકારી આવી કોઈ પણ છીછોરી હરકત કરે, દારૂ વેચે, માથા ભારે તત્વો હોય, લૂંટ ફાટ, મારામારી, આવા કોઈ બી કૃત્યની સાથે સંડોવાયેલો હોય ને, એટલે એની પ્રથમ જાણ એના અધિકારીને કરવાની હોય. કયા અધિકારીને? આ કર્મચારીના અધિકારીને પોલીસ સ્ટેશન કરવાની હોય. આવું કોઈ કૃત્ય થાય, કોઈ છોકરીની છેડતી થાય, કોઈ દીકરીને ફસાવવામાં આવે, કોઈ દીકરીને ખોટી રીતે કોઈ કર્મચારી અધિકારી દ્વારા હેરાન કરવામાં આવે, તો ત્યાંના વિભાગીય નિયામકને પોતે ફરિયાદી બનવું પડે અને આ નાલાયક વિરુદ્ધ ફરિયાદ કરવી પડે. આ NS Patel જે આ વલસાડ ડિવિઝનનો જે વિભાગીય નિયામક છે, એને હાલ સુધી કોઈ કાર્યવાહી કરી નથી કરી. કેમ કે આ લોકોને કાયદા લાગુ પડતા નથી, આ લોકોને કાયદા લાગુ પડતા નથી. આ લોકોને ઉપર રાજકારણનો હાથ હોય છે. આ લોકોની ઉપર સેન્ટ્રલ ઓફિસના અધિકારીનો હાથ હોય છે. કેમ કે આવા સફાળા, આવા છોકરી બાદ ધનસુખ પટેલ જેવા જીએમની ઓફિસની અંદર બેહીને પગ ઉપર પગ ચડાવતા હોય, હર્ષ સંઘવીની ઓફિસની અંદર પગ ચડાવીને પગ ઉપર પગ ચડાવીને બેસતા હોય, CR Patil પાસે જઈને બેસતા હોય, આનો કોણ વાકો કરી શકે? કોઈ ન કરી શકે ને. આની આ હવા છે આની. પણ તમે અધિકારીઓ આજે તમારા કાયદાની રૂએ જે તમારા પરિપત્રો જાહેર થયા છે કે આવા નાલાયકોની ઉપર તમારે પોતે ફરિયાદ કરવાની, અન્યથા તમારી ઉપર કાર્યવાહી કરવામાં આવશે. હવે તમારી ઉપર કોણ કાર્યવાહી કરશે? કેમ કે બધા ચોરના ભાઈ ઘંટી ચોર છે, એક કઈ દૂધે ધોયેલો નથી. હશે ક્યાં એવો કોઈક ફરિશ્તો હશે, એવો અધિકારી હશે કે જેને માત્ર ને માત્ર ના આજે કર્મચારી રહ્યા એના હિત માટે જ વિચાર કરે છે. અને મારા ધ્યાન ઉપર કેટલા એવા નામ છે, પણ સમય આવશે ને ત્યારે હું જાહેર કરીશ. આ પરિપત્ર આની અંદર મૂકું છું. આ નાલાયક એ દીકરીની હારે વાત કરી હતી, એ પાછા આજે બીજા જે વોટ્સઅપ ચેટ છે એ મૂકું છું. અને આપણે આ ભાઈ જે આહવા ડેપોની માં જ્યારે હાજર થવા જાય છે અને ડેપો મેનેજરની સામે ખુરશી નાખીને જે વિથઆઉટ ડ્રેસની અંદર વર્કશોપની અંદર ઓફિસની અંદર બેસે છે, આટા મારે છે, એના પુરાવા તમારે જોતા હોય ને તો આહવા ડેપોની અંદર સીસીટીવી ફૂટેજ લાગેલ છે, એટલે બધી વાસ્તવિકતા હાજર આવશે તમારી સામે. તો આ વ્યક્તિ આટલો તો શું તાકાતવર છે કે આને ડેપો મેનેજર છાવરે, NS Patel વિભાગીય નિયામક છાવરે. જોકે ભ્રષ્ટાચારીને ભ્રષ્ટાચારી છાવરે, એમાં કાંઈ મોટી વાત છે નહીં. કેમ કે આજે NS Patel વિભાગીય નિયામક છે ને, એની કુંડલી આપણી પાસે આવે છે, રસ્તામાં છે, ઓન the way છે, ટૂંક સમયમાં આવી જાય. ગેસ કાંડ, સાપુતારા કાંડ, આવા આજે NS Patel છે ને, હજી આ કાંડ બધા લખેલા છે, પણ તમને એક બે જ કહું, પછી હું પાછો વિડીયો બનાવી ત્યારે તમને મજા નહીં આવે. આ લોકોએ ભ્રષ્ટાચાર કરી છે ને, ભ્રષ્ટાચાર હકીકતમાં આ બાબત મજા લેવાની નથી, આ નાલાયકોનો સબક શીખવાડવાની વાત છે. પણ લોકો આવા વિડીયો જઈ અને જોઈ અને મનોરંજન કરતા હોય છે. હકીકતમાં આ આપણા દેશની દુર્દશા છે. આ તમારે ને મારે જાગવાનો સમય છે. બાકી આ લોકો દેશ વેચી નાખશે. કાલે અમરેલી ડેપો જે ખાનગીકરણ થયો છે, પીપીપીના ધોરણે અમરેલી ડેપો ખાનગીકરણ થયો છે, એવા ગુજરાતના 22 ડેપો થવાના છે. મારી પાસે ઓન the record છે. એટલે હું લોકોને ખાસ વિનંતી કરું છું કે આવા નાલાયકો ભ્રષ્ટાચારીને ખુલ્લા પાડો. આ NS Patel પણ થોડો ટૂંક જ સમયમાં સમાજની વચ્ચે હશે અને હવે જોઈએ છે આ ધનસુખ પટેલનો કોણ, ક્યાં, કેવી રીતે અને જે સજા આપવી પડે, આની ઇન્ટર બદલી થવી પડે, આની ઉપર ફોજદારી ગુનો દાખલ થવો પડે, આવું થાય છે કે નહીં? અને કદાચ નહીં થાય તો આ ધનસુખ પટેલનો આખો વિડીયો ક્લિપ આપણી પાસે આવે છે, આખી વિડીયો ક્લિપ છે. અને ત્યારે તમને ધનસુખ પટેલની માનસિકતા કેટલો હલકો છે એ આગળના વિડીયોની અંદર તમને જોવા મળશે. ત્યાં સુધી જય ભીમ, નમો બુદ્ધાય.